મારું જે ઇન્સ્પિરેશન છે ને કામ કરવાનું, એ મારો સેમિનાર છે. જ્યારે હું આમ સેમિનાર લેતો હોઉં, સેમિનાર પૂરો થાય તો એક્સ અમાઉન્ટ તો મને જે પાર્ટી હોય એ પાર્ટી આપી જ દે કે ભાઈ, આ તમારું પેમેન્ટ છે અને આ તમારું મહેનતાણું છે. પણ એ મહેનતાણા કરતાં પણ મને એ 2 કલાકના સેમિનારની અંદર એક મોમેન્ટ એવી મળી જાય કે જે મોમેન્ટ મને ઇન્સ્પાયર કરે. એ કોઈ પતિ પત્ની વચ્ચેની મોમેન્ટ હોય, એ કોઈ પિતા પુત્રની મોમેન્ટ હોય, પિતા પુત્રીની મોમેન્ટ હોય, સાસુ વહુની મોમેન્ટ હોય, દેરાણી જેઠાણીની મોમેન્ટ હોય, અને એ ક્ષણ મને ઇન્સ્પાયર કરે કે ઈશ્વર, તારો આભાર કે તમે મને આ બોલવા માટે પ્રેરિત કર્યો અને મારા બોલવાથી એમના જીવનમાં બદલાવ આવ્યો. જ્યારે જ્યારે હું આ કરું, મારા બોલવાથી કોઈના જીવનમાં બદલાવ આવે, ત્યારે મને આપોઆપ ઇન્સ્પિરેશન મળે, થાક પણ ન લાગે. 3-4 કલાક બોલ્યા પછી પણ જો એ મોમેન્ટ આપણને મળી જાય તો થાક ઉતરી જાય. એટલે એ મજા છે બહુ. મારા બધા જ પ્રોગ્રામ, માનો એ પેરેન્ટિંગ હોય, એ વિદ્યાર્થી વાલી સેમિનાર હોય, એ સ્પર્શ હોય, એ વંદન હોય, એ પરિવારોત્સવ હોય, એ હસબન્ડ વાઈફના રિલેશન ઉપર કામ કરવાની વાત હોય, કોર્પોરેટની અંદર કરેલા સેશન હોય, સ્ટાફ ટ્રેનિંગ સેશન હોય, એમાં મારી કિક મને ત્યાંથી જ મળે. જે એકાઉન્ટમાં પૈસા આવે એનાથી તો મજા પડે, કેમ કે બહુ બધા કામ આપણે કરવાના હોય, બધી ટીમને સાચવવાની હોય, આપણે એ રોજગારી છે. પણ મને કિક ક્યારે મળે કે જ્યારે એ પ્રોગ્રામમાંથી એક મોમેન્ટ એવી ક્રિએટ થાય કે જે મને એમ કામ કરાવડાવે કે વાહ, આ કામ બહુ સરસ હતું ને આ કામ બહુ કામનું.